મધ્યપ્રદેશના ગ્વાલિયરમાં મંગળવારે રાત્રે 9 વાગ્યે ગોલાકા મંદિર વિસ્તારમાં મહેશ ગુર્જર નામના પિતાએ તેની 20 વર્ષની દીકરી તનુ ગુર્જરની પોલીસ અને પંચાયતની હાજરીમાં દેશી બનાવટની પિસ્ટલમાંથી ગોળી છોડીને હત્યા કરી હતી. તનુના લગ્ન આજે થવાના હતા, પણ જેની સાથે થવાના હતા એના બદલે તનુ આગ્રાના ભીકમ વિકી મવઈને પ્રેમ કરતી હતી. તેઓ 6 વર્ષથી રિલેશનશીપમાં હતા. પિતાને આ મંજૂર ન હોવાથી તનુએ મંગળવારે બપોરે એક વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો અને આના પગલે પિતાને ગુસ્સો આવતા તેમણે આ ઘટનાને અંજામ આપ્યો હતો. તનુના પિતરાઈ રાહુલે પણ તેના પર ગોળીઓ છોડી હતી, જેથી તે જીવતી બચે નહીં. હત્યાના કેટલાક કલાકો પહેલા તનુએ શેર કરેલા 52 મિનિટના વિડીયોમાં જણાવ્યું હતું કે મારો પરિવાર મારી મરજી વિરુદ્ધ લગ્ન કરવા દબાવ લાવી રહ્યો છે, પણ હું બીજા કોઈને પ્રેમ કરું છું. હું વિકી સાથે લગ્ન કરવા માંગુ છું. મારો પરિવાર પહેલાં તો રાજી થયો હતો, પણ પછી ના પાડી દીધી હતી. તેઓ મને રોજ મારે છે અને જાનથી મારી નાખવાની ધમકી આપે છે. જો મને કંઈ પણ થાય તો મારો પરિવાર જવાબદાર રહે છે. આ વીડિયો વાયરલ થયા બાદ પોલીસ સુપરિન્ટેન્ડન્ટ ધર્મવીર સિંહના નેતૃત્વમાં પોલીસ અધિકારીઓ તનુના ઘરે પહોંચ્યા હતા અને આ કેસમાં મધ્યસ્થી કરવાનો પ્રયાસ કર્યો હતો. આ મામલે પંચાયત પણ બોલાવવામાં આવી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtv Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.